હું એક આદિવાસી આગેવાન છું. આજે અમે કલેક્ટર સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે, જેમાં હર્ષદ પ્રજાપતિ નામની વ્યક્તિએ વિધવા મહિલા સવિતાબેન પટેલનું જે ઘર હતું એ એ એ ઘરને ચીટિંગ કરી ને પોતાના મિત્ર રોહિતના નામે લઈ અને જે બી લોનના પૈસા આવ્યા તે એ પોતાના એકાઉન્ટમાં લઈ અને બે હજાર ઓગણીસથી લઈને અત્યાર સુધીમાં બેંકના પૈસા પણ ભર્યા નથી. જેથી ઘર ઓક્શનમાં બેંકવાળાએ કાઢ્યું હતું, એટલે કે હરાજી કરવા કાઢ્યું હતું, પરંતુ નામદાર હાઈકોર્ટે અમને સ્ટે આપ્યો અને આજે વિધવા મહિલા પોતાના ઘરે જ રહે છે, પરંતુ આજ આજ દિન સુધી એ બેંકના પૈસા પણ ભર્યા નથી ને હર્ષદ પ્રજાપતિ નામના ફાઇનાન્સર એ અમને મળવા પણ નથી આવતો. તો યોગ્ય અ, કલેક્ટરને અમે આજે એ રજૂઆત કરવા આવ્યા છે કે જે હર્ષદ પ્રજાપતિને યોગ્ય કાર્યવાહી થાય, એટ્રોસિટી એક્ટ મુજબની કાર્યવાહી થાય અને યોગ્ય પગલાં ભરી એ જેલ ભેગો એને કરવામાં આવે.